માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ અને રામ રામ. મારી મમ્મી જો રોટલા કરે, બરોબર ને મમ્મી?
હા, જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામ ને રામ રામ. આજ મોડું થઈ ગયું મારે. આજ મહેમાન ઘેર આવે ગયા હતા ને, થોડુંક મોડું થઈ ગયું મારે મહેમાનને વાહે. એટલે એક રોટલા ઘડવા બેઠી, જો આપણે શાક કર્યું, પછી તમને દેખાડે હકાઈ નહોતી, મહેમાન ઉતા તે પછી એના વાહે ઊભી હતી, તે આજ મોડું થઈ ગયું મારે. મગનું શાક કર્યું અને એક રોટલો જો બહરા, એ રોટલા ને શાક ને ખાવું હોય તો હાલો તમે. જો મારો માનવ આવ્યો, આ મારો માનવ એ ઊભો. હાલો, રોટલા ને શાક ને જો ખાવું હોય તો આ ઈ સારું કરા. તમારે ખાવા હોય ના તો આવો. મગનું શાક, રોટલા ઈ છે આજ ખાવામાં. બીજું કંઈ તો નથી કર્યું. ઝટ ઝટ મહેમાન તો વયા ગયા, મોડું થઈ ગયું. બેઠા કે ખાવું તો ને બપોરા કરીને જાય તો કે બપોરા ને જ કરવા, એમ મોડું થાય કે એમ. સારું, મેં કીધું વાંધો નહીં, હાલો. એવા આપણે ખાવા બેસ્યું તો તમને વીડિયો પાછો કરે ને દેખાડી કામ ખાઈએ ને કામ નથી ખાતા અને બધો વીડિયો મૂક્યો. જ્યાં રોટલો કરા હે બોલવાનું તમે સમજે જાઓ, હું બોલા આય ને બોલાઈ જાય આય. હું તમને એ કહેવા માંગા કે વીડિયો તમને દેખાય છે, એમ વીડિયો મૂકવાનું કામ હોય.
મારી મમ્મી રોટલા કરે, રોટલા ખાવા હોય રોટલા ને હિયાક તો આવી જાવ. મગનું હિયાક ને રોટલા એક નંબર મોજ આવી છે. જો ઘડે લીધો રોટલો અને નાખે તાવડી ઉપર. પાકતા કેટલી મિનિટ લાગે?
હવે આગળ 2-3 મિનિટમાં રોટલો, 3-4 મિનિટમાં. હવે એક રોટલો ન થાય એટલે પછી કે એક એક રોટલો ન કરાય તો હું ને માનવ ને દેવ ત્રણે હે, તે આ એક રોટલો કર્યો ને.
મારી મમ્મીએ ખાવાનું મૂકી દીધું અને મારી મમ્મી હવે બેહવાની તૈયારીઓ કરે. અમારા માનવભાઈ બેહે ગાજો ખાવા, તમે જોઈ શકો. રોટલા, મગનું હિયાક ને કાસું, એક નંબર મોજ. મગનો હિયાક ને રોટલો ખાવાની એક નંબર મોજ આવે. જો બરોબર ને મમ્મી, બેહેગા ને તમે પણ ખાવા?
હા, જય માતાજી, જય વછરાજ, જય રામ સીતારામ. તો ખાવા હાલો. જરા રોટલા કર્યા, જ્યાં આમાં રોટલી પડી, આ પાછી કચુંબર કરી અને જ્યાં મગનું શાક છે, ખાવું હોય તો હાલો. જ્યાં મગનું શાક કર્યું, અસલ મસાલામાં રૂપાળું કર્યું, હાલો લસણ વાળી ચટણી ને અસલ તાજું તાજું લસણ ને સુંદરથી વઘાર્યું. જો માનવ ભૂખ્યો થયો તો અહીંયા કરે કે ખાવા દ્યો, રેવાતું નહીં. હાલો, તમારે ખાવું હોય તો આવી જાઓ. નકર તમે કયો તો ટિફિન મોકલાવો.
હલો મારા કલેજાવ, બપોરનો સા જો મારી મમ્મી બનાવે. આજ સા પીએ નાખીએ આપણે. બનાવે પછી મારી મમ્મી સા બનાવવાની તૈયારીઓ કરે અને સા બનાવી જાય પછી જાઉં ગામમાં. પણ મારું પુત્ર હજી આવ્યું ને, મારો ભાઈ ગો ખાપેટ મારી મોહી નહીં અને એ આવ્યો ને, એ આવે જાય પછી કાંક નીકળવું ગામમાં. પણ એવું એ આવે તો થાય ને. ફોન કર્યો તો એ કે તું મને ફોન કરમાં, કે હું તને સામેથી આવે ને ફોન કરી કે. તો મેં કીધું હા, તું આવે ને સામેથી ફોન કરજે, બરોબર ને? તો પછી ઘણી ઘણી હેરાનતા ન કરાય.
તો મારી મમ્મી જો આવી ગયો અમારો માનવભાઈ, અને જો આવી ગયું બારોબારનું મારું લોકેશન. હજે મારી મમ્મી હે ને સાની તૈયારી કરે. જો મારી મમ્મી, બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, જય સીતારામ ને રામ રામ. સાની મરજી થઈ. મંડપ કાલે કરે ને આવ્યા ના તે ઉજાગરો ઉઠે ઘડીક વાર ભૂતી હતી. હવે ઉઠી ઉઠે ત્યાં સુધી તો જીવની હક ને જ કાંઈ. આજથી જો એ શા કરવા બેઠી, શા કરે, એટલો નશો કરે, નશામાં ને નશામાં આગળ એ પછી બે લુગડા હે તે ધોવા બેહી. શા પેલા
મિત્રો, સાતા પીવી જ પડે ને આપણે. બપોરની ચા ન પીએ તો નકામું જ કહેવાય ને બધું.
નશો ચડાવે છે. આ નશો તમે જોવો તો તમને નશો આવી જાય ને. ચા પીવો હોય તો આવો.
આપણે પીવાનો થાય જ છે.
તો મારે પીવો. અમારા માનવભાઈ ચા ને જ પીતો. મારા મોટા દીકરાનો દીકરો ચા ને જ પીતો.
ચા એવું બને જવાનો હમણાં, દૂધ બૂધ નાખી દઈએ એટલે બને જાય, એટલે આપણી ચા પીએ લઈએ અને પછી જાય ગામમાં. ભાઈની પાછો એકવાર ફોન કરીએ, કાં કીએ, અને પછી આપણે જાઉં ગામમાં. ગામમાં ઘૂમરો મારીએ. સવારના આજ ઘૂમરો નથી માર્યો, એટલે આપણે આજ ગામમાં ઘૂમરો તો મારવો જ પડે, તો જ મોજ આવે, બાકી થોડી મોજ આવે મારા કલેજાવ.